છે.
ગાળો બોલે છે એ કોણ? હેમંતભાઈ બોલે છે કે અન્ય કોઈ? અમારો સવાલ એટલો છે.
એની અમારી સાથે વાતો થયેલી અને એની અંદર હું તને નહીં મૂકું, હું તને નહીં મૂકું એનો અર્થ એ છે કે અત્યાર સુધી હું ચૂપ બેઠો, હવે અમે અમે સહન કરવાના નથી.
એ સિવાય પોલીસને ગાળો આપે.
પોલીસ તો ઈ એના
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો હેમંતભાઈ ચૌહાણનું લગભગ બે કે ચાર વર્ષ જૂનું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે ભાઈ. અને એ કોલ રેકોર્ડિંગને લઈને હેમંતભાઈ ચૌહાણે મિત્રો શું કીધું, ચાલો એ કોલ રેકોર્ડિંગ પાછળની હકીકત શું હતી. દર્શક મિત્રો, હું તમને જણાવી દઉં કે એ કોલ રેકોર્ડિંગ એટલું બધું વાયરલ થયું કે કેટલી સમાજની લાગણીઓ દુભાઈ જાય. ઘણી બધી સમાજની લાગણીઓ દુ- દુભાણી. એટલું જ નહીં, બાબા સાહેબ આંબેડકરનું પણ અપમાન થયું. એવો વિડીયો મિત્રો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તમને વિડીયો પણ બતાવું. અને આના પછી હેમંતભાઈ ચૌહાણ કે જેમને માફી પણ માગી લીધી, પણ સાહેબ આ વિડીયો તમે જુઓ, તમને હમણાં આખો વિડીયો બતાવું. હેમંતભાઈ ચૌહાણ બેઠા બેઠા એટલું બોલે જેણે કે વેત વેત ઉલળતા હોય. હવે સાહેબ, એક તો તમે પોતે અપમાન કર્યું અને એના પછી પણ તમે શું કરો કે તમારી ભૂલ સ્વીકારતા નથી. શા માટે તમે તમારી ભૂલ નથી સ્વીકારતા? મિત્રો, સમજવા જેવી એ વસ્તુ છે અહીંયા કે તમે જો કદાચ ભૂલ કરી હોય તો એ ભૂલ તમારે સ્વીકારવી પડે. તમે ભૂલ નથી સ્વીકારતા ને એટલા માટે જ સાહેબ શું થાય, એટલા માટે જ તમારે આવી બધી પ્રોબ્લેમો આવે છે. તો ચાલો સૌથી પહેલાં તમને હેમંતભાઈ ચૌહાણનો વિડીયો બતાવું. તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો દર્શક મિત્રો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને હેમંતભાઈ ચૌહાણનો વિડીયો બતાવું. સાહેબ, તમે એકવાર આ વિડીયો જોજો અને વિડીયો જોયા પછી કમેન્ટ કરીને જરૂર બતાવજો કે હેમંતભાઈ ચૌહાણ વિશે તમે શું કહેશો. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
છે.
ગાળો બોલે છે એ કોણ? હેમંતભાઈ બોલે છે કે અન્ય કોઈ? અમારો સવાલ એટલો છે.
એની અમારી સાથે વાતો થયેલી અને એની અંદર હું તને નહીં મૂકું, હું તને નહીં મૂકું એનો અર્થ એ છે કે અત્યાર સુધી હું ચૂપ બેઠો, હવે અમે અમે સહન કરવાના નથી.
એ સિવાય પોલીસને ગાળો આપે.
પોલીસ તો ઈ એના પ્રાઇવેટ.